હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે સમગ્ર તાલુકામાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું. ખેડૂતોએ સાવચેતી રાખવા ખેતીવાડી અધિકારી દ્વારા સૂચના આપવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરમાં આજે સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ખેડૂતો માથે જાણે સંકટના વાદળો ઘેરાયા હોય તેવી રીતે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. જોકે અગાઉ જ હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી, જેને લઈને આજે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે આજે બપોરે 12 કલાકે ખેતીવાડી અધિકારી દ્વારા તમામ ખેડૂતોએ કમોસમી વરસાદ થાય તો તકેદારી રાખવા વિવિધ પ્રકારની સૂચનાઓ આપવામાં આવી છે. Bureau report, Samrat Samachar news, Bhavnagar.